ભાઈ, મોટો એની છોકરીને આગળ ભણાવવાની ના પાડે છે.
કેમ?
આપણા ગામમાં બાર ધોરણ સુધી જ છે. શહેરમાં હોસ્ટેલમાં મોકલે તો રહેવાનો ને ભણવાનો ખર્ચો થાય ને.
પણ એને હોસ્ટેલમાં શું કામ રાખવી જોઈએ? અહીંયા સિટીમાં આપણું ઘર છે જ ને, અહીંયા આપણી સાથે રહેશે ને ભણશે.
પણ બટા, તારી ઘરવાળીને તો એકવાર પૂછી જો.
મમ્મી, હું બધી વાત એને પૂછું છું, એનો મતલબ એ નથી કે આવી વાતમાં પણ મારે એની રજા લેવી પડે. મમ્મી, તને યાદ છે, મારે પણ બારમું ધોરણ પૂરું થયું, પપ્પાએ કહ્યું હતું કે બંને ભાઈઓને શહેરમાં ભણાવવાનું મારાથી અનુકૂળ નથી, તમે બંનેમાંથી એક ભાઈ નક્કી કરો કોને શહેરમાં ભણવું છે. ત્યારે મોટા ભાઈએ શું કહ્યું હતું કે નાનકાને ભણાવો, અમુક મારે ભણી ગણીને કરવી તો ખેતીવાડી જ છે ને. પણ તને કહું ને, મોટા ભાઈને ખરેખર ભણી ગણીને બિઝનેસમેન બનવું હતું, પણ મારા લીધે મને ભણાવવા માટે થઈ અને મોટા ભાઈએ પોતાના સપનાને જીવતા દફનાવી દીધું. અને અત્યારે હું આ વાતમાં એની દીકરીને ભણાવવા માટે થઈ અને મારી બૈરીને પૂછવા જાઉં તો મારા જેવો નકામો માણસ કોઈ ના કહેવાય. હું હમણાં જ ફોન કરીને મોટા ભાઈને કહી દઉં છું કે કાલે હું આવી અને નિશાને લઈ જાઉં છું અને અહીંયા એ મારી સાથે રહેશે અને અહીંયા ભણશે. એની દીકરી મારી દીકરી જ છે.